તો હવે આગળના તરફ આપણે વાત કરીએ કચ્છની, તો કચ્છમાં શિક્ષકોની ઘટ મામલે મુન્દ્રાના મોખા ટોલનાકા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જ્યાં જણાવી દઈએ કે ashapura charitable trust દ્વારા શિક્ષકોની ઘટ મામલે મોખા ટોલનાકા ખાતે ચક્કાજામ કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ છે અને તેને લઈને ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે. જણાવી દઈએ કે રાજ્ય સરકારે ચાર હજાર એકસો શિક્ષકોની ખાસ ભરતીની જાહેરાત કરી છે, પરંતુ હજુ સુધી કચ્છ જિલ્લામાં માત્ર એક હજાર શિક્ષકોની જગ્યા ભરાઈ છે અને જેને લઈને આજે મોખા ટોલનાકા ખાતે ashapura charitable trust દ્વારા હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ પ્રદર્શનને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે ટોલનાકા પર ચક્કાજામ કરતા વાહનોની લાંબી કતારો લાગી હતી અને આ દરમિયાન પોલીસે વિરોધ કરી રહેલા પચાસ જેટલા આગેવાનોની અટકાયત પણ કરી હતી અને અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ સતાવી રહી છે. શિક્ષકોની ઘટના કારણે કચ્છમાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. ત્યારે કચ્છ જિલ્લામાં ઝડપથી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે આજે વિરોધ કરવામાં આવ્યો હતો. આપણે જણાવી દઈએ કે ashapura charitable trust દ્વારા છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ઘટ મામલે આંદોલન ચાલવામાં ચલાવવામાં આવી રહ્યું છે અને આ મામલે અગાઉ મુખ્યમંત્રી, શિક્ષણ વિભાગ અને કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. અને જણાવી દઈએ કે આગામી દિવસોમાં કચ્છમાં જો શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવે તો આંદોલન જે છે તે વધુ ઉગ્ર બને તેવું લાગી રહ્યું છે.
મારું નામ મંજુલા છે, મંજુલા આહિર. હું કચ્છની જ છું, સ્થાનિક ઉમેદવાર છું. જો એ મુદ્દો ઉઠતો હોય કે લો મેરિટ વાળા, તો એકાવન ટકા મેરિટ વાળો અત્યારે જે છે એ બીજા જિલ્લામાં લાગી ગયો છે. અમે સડસઠ અડસઠ મેરિટ વાળા છીએ, તો બાકી જ છીએ હાજી. અને પૂરા પચીસોની ભરતી કીધું હતું, તો કચ્છની અંદર ચૌદસો અઠ્યાવીસ જગ્યા બાકી છે અને એક હજાર અને બાવીસ જગ્યા ભરાણી છે. તો બાકીની જગ્યામાં અમને કાયમી શિક્ષકો ક્યારે મળશે એમ અમારો આ કચ્છનો પ્રશ્ન છે. અને આ આ પ્રશ્ન અમારો વર્ષોનો જૂનો છે. આજે એક હજાર ને બાવીસ આવ્યા છે, એનામાંથી છ થી આઠમાં જતા રહેવા વાળા છે. બાકીના એવા હશે કે નવી ભરતી આવશે એટલે એની અંદર પોતાનો જિલ્લો મેળવી અને કચ્છની અંદરથી વયા જવાના છે. એવો તો કોઈ નિયમ નથી કે કચ્છની અંદર તમને છે એ દસ વર્ષો કે પંદર વર્ષો કરવા પડશે. હમણાં જ નવી જાહેરાત થઈ ગઈ ટેટની, તો એનામાં જતા રહેવા વાળી સંખ્યા પણ છે. તો અમને કાયમી શિક્ષકો ક્યારે મળશે પૂરતા પ્રમાણમાં? અમારો પ્રશ્ન એ છે શિક્ષણ મંત્રી સાહેબને.
કચ્છની અંદર શિક્ષકોની ઘટ વર્ષોથી ચાલી આવે છે, આજકાલની કોઈ ઘટ નથી. અને ઘટને લઈને સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી, બણગા ફૂંકવામાં આવ્યા કે કચ્છ માટે એકતાલીસો શિક્ષકોની અમે સ્પેશિયલ ભરતી કરીશું. તો પણ અંતે આજે એ એકતાલીસોમાંથી એકથી પાંચમાં જે પચીસોની જગ્યા છે, માત્ર અગિયાર અગિયારસો શિક્ષકોનું સિલેક્શન થયું છે. અહીંયા સ્થળ ઉપર પહોંચતા પહોંચતા એ આઠસો શિક્ષકો વધશે અને અગિયારસો સામે રાહ જોઈ રહ્યા છે કે એ બદલી ના જિલ્લા ફેરબદલીના ઓર્ડર હાથમાં લઈને બેઠા છે. એટલે કચ્છની પરિસ્થિતિ જેની તે રહેશે. આજકાલની આ પરિસ્થિતિ નથી. કચ્છે ભારતીય જનતા પાર્ટીને ઘણું બધું આપ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. દસ તાલુકા પંચાયતો, સાત નગરપાલિકાઓ, છ ધારાસભ્યો, એક સાંસદ કચ્છે ચૂંટીને આપ્યા છે. તે છતાં કચ્છની જેટલી પણ કચ્છની જે સંપત્તિ છે, કચ્છના લોકોની જે સંપત્તિ છે, ગૌચર સહિતની સંપત્તિઓ ઇન્ડસ્ટ્રીઝને વેચી મારવામાં આવી રહી છે અને એના બદલે કચ્છને શિક્ષકો પણ નથી આપવામાં આવ્યા છે. ક્યાંક સરકારની એવી મનસા દેખાઈ રહી છે કે ઇન્ડસ્ટ્રીઝ માટે આ મજૂરો કચ્છમાં કચ્છની અંદર તૈયાર કરી રહી છે. એટલે લોકો દિવસે દિવસે જાગ જાગે છે અને આ પ્રદર્શન અમે કરી રહ્યા છીએ. આજે શું વિરોધ કરવામાં આવ્યો? આજે ખાસ વિરોધ મોખા ટોલ મધ્યે, જે કચ્છની અંદરથી એક લાખ કરોડ રૂપિયા વાર્ષિક રેવન્યુ જનરેટ કરવામાં આવે છે, એ સ્થળ મોખા ટોલ મેક્ઝિમમ જે મુન્દ્રા પોર્ટ છે યા મુન્દ્રાની અંદર ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે જ્યાંથી રેવન્યુ જનરેટ થાય છે, ત્યાં અમે કચ્છને જે લૂંટ ચલાવો છો એ લૂંટ બંધ થવી જોઈએ, જેને લઈને અમારો આ વિરોધ પ્રદર્શન છે. શિક્ષકો આપો.